હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. C A C O three ના બે મોલ નવસો ગ્રામ પાણીમાં ઓગાળવામાં આવે છે તો દળ ટકાવારી શું થશે? તો percentage weight by weight is equal to બે મોલ કીધા છે. હવે C A C O three કરીએ આપણે આણ્વીય દળ, તો ચાલીસ સીએ માટે, કાર્બન માટે બાર અને સોળ તેરી અડતાલીસ ઓક્સિજન માટે, એટલે સો આવશે. અને હવે મોલ કીધા છે આપણે, તો મોલ ઉપરથી આપણે વજન કરશું કઈ રીતે? કેમ કે આપણને દળ ટકાવારી જોતી છે તો દ્રાવ દ્રાવ્ય દ્રાવકનું મળી દ્રાવણનું મળી જશે. કેમ કે કઈ રીતે દ્રાવકનું આપેલું છે, દ્રાવ્યનું આપણે મોલ ઉપરથી મેળવી લઈએ તો દ્રાવણનું વજન મળશે અને દ્રાવ્યનું વજન મળી જશે. પેલા દ્રાવ્યનું મેળવવું પડશે ને આપણે, તો દ્રાવણ દળના છેદમાં આણ્વીય દળ, મોલ છે બે is equal to દળ, આણ્વીય દળ થશે સો, દળ કેટલા થશે બસો ગ્રામ. આપણે કેનું મળ્યું? દ્રાવ્યનું દળ. હવે આને ક્યાં મૂકશું આપણે? પર્સન્ટેજ વેઇટ બાય વેઇટમાં. એટલે આપણે કેટલું થશું? બસો ગ્રામ જે છે એ શું છે? દ્રાવ્યનું દળ છે, અને નવસો પ્લસ બસો દ્રાવક અને દ્રાવ્યનું વજનનો સરવાળો કરીએ એટલે કેટલું મળશે? દ્રાવણનું વજન નવસો પ્લસ બસો એટલે અગિયારસો ગ્રામ. એ આપણે અહીંયા મૂકી દઈએ, કોઈના સો કરી નાખીએ આપણે. અહીંયા જવાબ મળશે અઢાર પોઈન્ટ અઢાર ટકા, એટલે ત્રણ આપણો સાચો જવાબ રહેશે. Thank you.